મારું નામ કલ્યાણી છે. હું ત્રીસ વર્ષની છું અને નાના શહેર વલસાડમાં મારી એક નાની કરિયાણાની દુકાન છે. તેનું નામ કલ્યાણ કિરાણા સ્ટોર છે, જે મારા પતિ કલ્યાણના નામ પર છે. તે ત્રણ વર્ષ પહેલાં એક અચાનક હાર્ટ એટેકથી આ દુનિયા છોડીને ચાલ્યા ગયા, ત્યારે મારી દીકરી પ્રિયા માત્ર છ મહિનાની હતી. તેમના ગયા પછી મારું જીવનમાં અંધારું થઈ ગયું. સાસરિયાઓએ મને તરછોડી દીધી. તે કહેતા કે હું અભાગણ છું અને તેમના પુત્રના મૃત્યુનું કારણ છું. પણ મારે પ્રિયા માટે જીવવું હતું, તેથી હું દુકાન ચલાવવા લાગી. શરૂઆતમાં ખૂબ મુશ્કેલી પડી. સવારે છ વાગ્યે ઉઠીને માર્કેટ જઈને માલ લાવવો, દુકાન ખોલવું, ગ્રાહકોને માલ આપવું, હિસાબ કરું અને સાંજે ઘરે જઈને પ્રિયાને સંભાળવું. ક્યારેક રાત્રે ભૂખ્યા સૂવું પડે, કારણ કે પૈસા ઓછા હોય. ગરીબીમાં જીવવું એટલે સતત સંઘર્ષ. ક્યારેક ગ્રાહકો ઉધાર માંગે અને હું ના કહું તો તેઓ ગુસ્સે થાય. પણ મેં હાર ન માની. મારું ઘર દુકાનથી થોડું દૂર છે, એક નાની ગલીમાં. ત્યાં એક રૂમ, રસોડું અને બાથરૂમ. રોજ સવારે માર્કેટમાં જઈને હું માલ ખરીદું. આટો, ચોખા, તેલ, મસાલા બધું મોટી થેલીમાં ભરીને દુકાન તરફ ચાલું. પગ તૂટી જાય, પણ રિક્ષા માટે પૈસા નથી. દુકાન ખોલીને પહેલાં સાફસૂફ કરું, માલ ગોઠવું, પછી ગ્રાહકો આવે. કોઈને ચા માટે ખાંડ જોઈએ, કોઈને સાબુ. હું હસીને આપું, પણ અંદરથી થાકેલી હોઉં. ગરીબીના કારણે ક્યારેક મને લાગતું કે પતિ જીવતા હોત તો આ બધું અલગ હોત. તેઓ મને ખૂબ પ્રેમ કરતા. તે કહેતા, કલ્યાણી, તું મારી રાણી છે. પણ હવે એ યાદો જ મારી સાથે છે. સાસુ કહેતા, તું તો અભાગણ છે, અમારા ઘરમાં ના આવતી. તેથી હું એકલી જ લડું છું. પ્રિયા મારા માટે બધું છે. તેની હસતી આંખો જોઈને હું મારું દુઃખ ભૂલી જાઉં છું. તે બે વર્ષની છે. તેને રમકડા જોઈએ, પણ હું આપી નથી શકતી. ક્યારેક તેને દુકાનમાં લાવું તો તે મારા પગમાં રમે. પાડોશી આંટી મને કહેતા, કલ્યાણી, કોઈને મદદ માટે રાખી લે, તું વિધવા છે, લોકો વાતો કરશે, પણ તારા માટે આ જરૂરી છે. મને વિચાર આવ્યો, પૈસા ઓછા છે પણ માણસની જરૂર છે. બીજા દિવસે મોહલ્લામાં મેં વાત કરી કે મારે દુકાન માટે માણસની જરૂર છે, પણ કોઈ આવ્યું નહીં. લોકોને લાગે છે કે વિધવાની દુકાનમાં કામ કરવું ખરાબ છે.
પછી પાડોશી કાકાએ મને કહ્યું, એક છોકરો છે, રાહુલ, ગામડેથી આવ્યો છે, બીએ કરેલું છે, પણ નોકરી નથી મળતી. તેના પિતા ખેડૂત છે, ઘરમાં તંગી છે. હું તેને દુકાને મોકલીશ. બીજા દિવસે રાહુલ આવ્યો. તે પચીસ વર્ષનો, લાંબો સરળ ચહેરો, આંખોમાં આશા અને થોડી ઉદાસી. તેણે સરળ કપડાં પહેર્યા હતા, સફેદ શર્ટ અને પેન્ટ, પણ જૂના. તેણે કહ્યું, મને કાકાએ મોકલ્યો છે. હું ગામડેથી આવ્યો છું. મારું ગામ વલસાડથી પચાસ કિલોમીટર દૂર છે. પિતાજી ખેતરમાં કામ કરે છે, મા ઘર સંભાળે છે અને મારા બે નાના ભાઈ બહેન છે. મેં બીએ કર્યું છે, કમ્પ્યુટર કોર્સ પણ કર્યો છે, પણ શહેરમાં નોકરી મળતી નથી. ક્યારેક મજૂરી કરું છું, પણ સ્થિર કામ જોઈએ છે. તમે મને તક આપો. હું મહેનત કરીશ, માલ ઉઠાવીશ, હિસાબ રાખીશ. મને ફક્ત રહેવા અને ખાવાનું જોઈએ અને થોડા પૈસા, જેથી ઘરે મોકલી શકું. મને તેની વાતમાં સચ્ચાઈ અને સંઘર્ષ દેખાયો. હું પણ ગામડેથી હતી, તેથી તેનું દુઃખ સમજતી હતી. મારા પતિ પણ એવા જ હતા, મહેનતુ અને ઈમાનદાર. મેં કહ્યું, રાહુલ, તું કાલથી આવજે. પગાર ચાર હજાર રૂપિયા આપીશ અને તું દુકાન પાછળના નાના રૂમમાં રહી શકા છો. ત્યાં બેડ અને પંખો છે. ખાવાનું તારે જ બનાવવું પડશે, પણ ક્યારેક હું બનાવી આપીશ, જો તું મદદ કરે તો. તેણે હાથ જોડીને કહ્યું, મેડમ, તમે મારા પર વિશ્વાસ કર્યો તેના માટે આભાર. હું તમને ક્યારેય નિરાશ નહીં કરું. મારા પરિવારને આ સમાચાર આપીશ, તેઓ ખુશ થશે. અને તેમ જ થયું. કાલથી રાહુલ આવી ગયો. તે સવારે પાંચ વાગ્યે ઉઠીને દુકાને આવે, સાફસૂફ કરે. હું છ વાગ્યે આવું તો દુકાન તૈયાર હોય. તે માલના ભારે કેરેટ્સ ઉઠાવે, પછી ગોઠવે. ગ્રાહકોને કહે, અંકલ, તમારે શું જોઈએ? તાજા મસાલા આવ્યા છે. તેનું હસવું ગ્રાહકોને પસંદ આવે અને વેચાણ વધવા લાગ્યું. હું પ્રિયાને વધુ સમય આપવા લાગી. પ્રિયા પણ તેને પસંદ કરવા લાગી. તે તેને ગોદમાં લઈને કહેતો, પ્રિયા બેબી, તું મારી નાની ઢીંગલી છે. તે તેને રમાડે, ચોકલેટ આપે. શરૂઆતમાં અમારી વચ્ચે વાતચીત ઓછી હતી. હું તેને કામના આદેશ આપું, તે કરે, પણ ધીમે ધીમે અમે વાતો કરવા લાગ્યા. એક દિવસ બપોરે દુકાનમાં થોડો વિરામ હતો. તેણે કહ્યું, મેડમ, તમારું ગામ ક્યાં છે? તમે કેવી રીતે આ શહેરમાં આવ્યા?
મેં તેને કહ્યું, રાહુલ, મારું ગામ તારા ગામની નજીક જ છે. મારા પતિ અહીંયા દુકાન ચલાવતા હતા, તેથી લગ્ન પછી અહીં આવી. તે સારા માણસ હતા, પણ ભગવાને તેમને લઈ લીધા. તેણે કહ્યું, મને બહુ ખરાબ લાગે છે. તમે એકલા કેટલો સંઘર્ષ કરો છો. મારા ગામમાં પણ એક વિધવા છે. તે ખેતરમાં કામ કરે છે, પણ તમે તો દુકાન ચલાવો છો, તે પણ પ્રિયા સાથે. તમે મજબૂત છો. મારી આંખોમાં આંસુ આવી ગયા. કોઈએ મને મજબૂત કહ્યું તે સાંભળીને આનંદ થયો. તે દિવસથી અમારી વાતો વધી. ધીમે ધીમે અમારી નજર મળવા લાગી. ક્યારેક તે મને જોઈને હસે. હું શરમાઈને આંખો નીચી કરું. તેની આંખોમાં કંઈક અલગ જ હતું, જાણે તે મારા દુઃખને સમજતો હોય અને તેમાં પ્રેમ હોય. હું વિચારતી કે આ શું છે? હું વિધવા છું, તે યુવાન છે, પણ હૃદય તો હૃદય છે. એક વખત વરસાદની મોસમ આવી. વરસાદ જોરથી પડ્યો અને દુકાનમાં પાણી ભરાઈ ગયું. માલ ભીંજાઈ ગયો. આટાના પેકેટ્સ બગડ્યા, તેલની બોટલો પડી. હું રડી પડી, કારણ કે તેમાં ઘણું નુકસાન થયું હતું અને પૈસા ઓછા હતા. રાહુલે જોયું અને કહ્યું, તમે ચિંતા ન કરો, હું રાત્રે અહીંયા રહીને પાણી કાઢીને સફાઈ કરી નાખીશ, માલ સુકાવી દઈશ. તમે પ્રિયાને લઈને ઘરે જાઓ, વરસાદમાં ભીંજાશો નહીં. મેં કહ્યું, રાહુલ, તું પણ ભીંજાઈશ અને એકલો કેમ? હું મદદ કરું કામમાં. તેણે કહ્યું, તમારા માટે આ તો કંઈ નથી, તમે મારા માટે બધું કરો છો. કામ આપ્યું, વિશ્વાસ કર્યો. હું તમને જોઈને શીખું છું કે જીવનમાં કેવી રીતે લડવું. તે રાત્રે તે એકલો દુકાનમાં રહ્યો. વરસાદના અવાજમાં તે પાણી કાઢ્યું, માલ સાફ કર્યો. સવારે હું આવી તો દુકાન તૈયાર હતી. તે થાકેલો હતો, આંખો લાલ હતી, પણ હસતો હતો. મને તેના પર ગર્વ થયો અને અંદરથી પ્રેમ જાગ્યો. હું તેને ચા બનાવી આપી અને કહ્યું, રાહુલ, તું મારા માટે બહુ કરે છે. આમ અમારો સંબંધ ગાઢ થતો ગયો. ગરીબીમાં પણ અમે ખુશ હતા. તે તેના પરિવારને પૈસા મોકલે અને મને કહે, તમારા કારણે મારા પિતા હવે દવા ખરીદી શકે છે. પછી એક દિવસ હું બીમાર પડી. મને તાવ આવ્યો.
શરીર તૂટતું હતું. હું બેડમાંથી ઉઠી ના શકી. પ્રિયા રડી રહી હતી. મેં રાહુલને ફોન કર્યો, રાહુલ, આજે દુકાન તું સંભાળજે, હું નહીં આવી શકું. તેણે કહ્યું, તમે ચિંતા ન કરો, હું આવું છું તમારા ઘરે. મને આશ્ચર્ય થયું. થોડી વારમાં તે આવ્યો, દુકાન બંધ કરીને. તેણે પ્રિયાને ગોદમાં લીધીને કહ્યું, પ્રિયા, મમ્મીને તાવ છે, તું મારી સાથે રમ. તેણે મને દવા આપી, ચા બનાવી, ગરમ પાણીનું કપડું મારા માથા પર મૂક્યું. પછી પ્રિયાને ખવડાવી, તેને સુવડાવી. તે રાતે તે ઘરે રહ્યો, કારણ કે વરસાદ પડી રહ્યો હતો. મેં કહ્યું, રાહુલ, તું જા, સમાજ વાતો કરશે, વિધવાના ઘરે યુવાન રહે તો ખરાબ લાગે. તેણે કહ્યું, તમે સમાજની પરવા ન કરો, તમારી કાળજી કરવી મારું કર્તવ્ય છે. હું તમને ખૂબ પસંદ કરું છું, જાણે તમે મારા જીવનનો ભાગ છો. મને તેના જીવનમાં શબ્દોમાં પ્રેમ સંભળાયો. મેં કહ્યું, રાહુલ, મને પણ તું ગમે છે. તારી મહેનત, તારી કાળજી, બધું મને આકર્ષ્ય છે. પણ અમારી ઉંમરનું અંતર છે. હું તેત્રીસની છું, તું પચીસનો, અને હું વિધવા છું. મારી પાસે પ્રિયા છે. તેણે મારો હાથ પકડ્યો અને કહ્યું, પ્રેમમાં ઉંમર કે સ્થિતિનું કોઈ મહત્વ નથી. હું તમને અને પ્રિયાને મારા જીવનમાં સ્વીકારું છું. તમે મને તક આપો. તે રાતે અમે વાતો કરી, તેના સપના, મારા દુઃખ અને ભવિષ્યની આશા. તે મારા માથા પર હાથ ફેરવીને કહે, તમે આરામ કરો, હું અહીંયા છું. બીજે દિવસે હું સારી થઈ. અમે દુકાને ગયા, પણ અમારી વચ્ચે કંઈક બદલાઈ ગયું હતું. તે મને કલ્યાણી કહેવા લાગ્યો. પછી વરસાદના એક દિવસે વરસાદ જોરથી પડી રહ્યો હતો. આકાશ કાળું હતું અને દુકાનમાં કોઈ ગ્રાહક નહોતું. પ્રિયા પાડોશી પાસે હતી. અમે બેસીને વાત કરતા હતા. વરસાદના અવાજમાં તેની આંખોમાં પ્રેમ હતો. તેણે અચાનક મારો હાથ પકડ્યો અને કહ્યું, કલ્યાણી, હું તમને કહેવા માંગુ છું કે તમે મારા હૃદયમાં વસી ગયા છો. દરરોજ તમને જોઈને મને શાંતિ મળે છે. તમારી હસતી આંખો, તમારી મહેનત, બધું મને પ્રેમ કરાવે છે. વરસાદ જેવો તમારો પ્રેમ મને ભીંજવે છે. મને શરમ આવી, પણ આનંદ પણ થયો. મેં કહ્યું, રાહુલ, મને પણ તારી સાથે વાત કરીને સુખ મળે છે. તું મારા જીવનમાં પ્રકાશ લાવ્યો છે. પણ આપણે કેવી રીતે? તેણે મને નજીક ખેંચી અને વરસાદના અવાજમાં તેણે મારા કપાળ પર ચુંબન કર્યું. તેના હાથ મારા હાથમાં હતા અને અમે એકબીજાને જોઈને હસ્યા.
વરસાદના ટીપા જેમ દુકાનની છત પર પડે તેમ અમારા હૃદયમાં પ્રેમના ટીપા પડ્યા. તેણે કહ્યું, કલ્યાણી, આ વરસાદ જેવો અમારો પ્રેમ છે, તાજો અને શુદ્ધ. હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. પ્રિયાને પિતા પ્રિયાનો પિતા બનવા માંગુ છું. હું રડી પડી અને તેને વળગી પડી. તે મુમેન્ટમાં અમે ભૂલી ગયા સમાજને, ગરીબીને, ફક્ત પ્રેમ હતો. અમે વાત કરી ભવિષ્યના સપના, દુકાનને મોટી બનાવવાના, પ્રિયાને ભણાવવાના. તે રાતે અમે ઘરે ગયા, પણ અમારા હૃદય જોડાઈ ગયા. પછી અમે લગ્નનું નક્કી કર્યું, પણ સમાજે વિરોધ કર્યો. પાડોશી કહે, વિધવા અને યુવાન, આ શું? રાહુલના પરિવારે કહ્યું, તું પાગલ છે? પણ અમે સંઘર્ષ કર્યો. અમે મંદિરમાં લગ્ન કર્યા અને દુકાનને વધુ સારી રીતે ચલાવી. હવે અમે ત્રણેય ખુશ છીએ. અમારી વાર્તા સમાજને કહે છે કે પ્રેમ અને સંઘર્ષમાં જીત છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જતા પહેલાં એક નાની કોમેન્ટ જરૂર કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ધન્યવાદ મિત્રો.